નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો દસ તારીખ બારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો બુધવારનો રોજ. મિત્રો, આજની ડુંગળીની આવક વિશેની વાત કરીએ તો ડુંગળીની આજે છાપરા નંબર બે અને છાપરા નંબર ત્રણ બે ભરાઈ ગયા છે આખે આખા, તેટલી આવક જોવા મળી રહી છે મિત્રો. અને તમે જોઈ શકો છો અહીંથી હરાજીનું કામકાજ પણ શરૂ થવાની તૈયારી થઈ ગઈ. ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહીએ છે આજના બજારમાં. મિત્રો, એમપીની ડુંગળીની ગાડીની વાત કરીએ તો મિત્રો એકાદી ગાડી એમપીની દેખાય છે મિત્રો ખાલી, બાકી લગભગ અહીંની લોકલ નાસિક ડુંગળી જોવા મળી રહી છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહી છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગે તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્રણસો ને એકાવન રૂપિયાના ભાવ છે. ત્રણસો ને એકાવન રૂપિયાના ભાવ છે. અને તમે જો સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મોટી સાઇઝ છે, મીડિયમ સાઇઝ આની અંદરમાં જોવા રહી છે, મીડિયમથી ઝીણો માલ આમાં જોવા મળી રહ્યો છે. ત્રણેય ક્વોલિટી જોવા મળી રહી છે.
હાલે તો થોડો અહીંથી રાડ્યું નાખ્યું, બીજું હોય ને.
એકસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. જે પીડીપતિનો માલ છે, તમે જુઓ એકસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. જે પીડીપતિનો માલ છે, એકસો ને છન્નું રૂપિયામાં વેચાણી છે પીડીપતિ.
છપ્પન, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, હા, બે ને એકાસી, છ્યાસી, એકાણું, હા, બે ને એકાણું, બે ને એકાણું માં પૂજા કરી.
બે ને એકાણું રૂપિયાના ભાવ છે. બે ને એકાણું, બસો ને એકાણું રૂપિયાના ભાવ છે આ માલના. બસો ને એકાણું રૂપિયાના ભાવ છે. સાઈઝની વાત કરીએ તો સાઈઝમાં મીડિયમ માલ છે, બસો ને એકાણું રૂપિયાના ભાવ. એકસો ને છન્નું રૂપિયાનો ભાવ છે આ માલના. એકસો ને છન્નું રૂપિયાના ભાવ છે. ક્વોલિટી એકસો ને છન્નું રૂપિયામાં વેચાણી, એકસો ને છન્નું. એકસો ને છત્રીસ રૂપિયાનો ભાવ છે. એકસો ને છત્રીસ રૂપિયામાં વેચાણી છે આ ડુંગળી. એકસો ને છત્રીસ રૂપિયાના ભાવ છે આ ક્વોલિટીના, એકસો ને છત્રીસ.